સુરતના પુણા વિસ્તારમાં રહેતી પરિણીતાને આપણી વચ્ચે સંબંધ છે તેવી લોકોમાં ખોટી વાત ફેલાવવાની ધમકી આપી દુષ્કર્મ આચર્યું હતું. ક્રાઇમ બ્રાન્ચે 2 વર્ષ બાદ આરોપીને અમદાવાદથી ઝડપ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી વિગતો મુજબ, સુરતના પુણા વિસ્તારમાં રહેતા અને ટેક્સટાઇલ માર્કેટમાં નોકરી કરતા મૂળ રાજસ્થાનના યુવાનની 26 વર્ષીય પત્ની રીમા, જેનું નામ બદલ્યું છે, તેની સાથે તે રહેતો હતો. 2022માં મુંબઈમાં રહેતો કૌટુંબિક દિયર પ્રકાશસિંહ કનસિંહ સિસોદિયા હતો, જે મુંબઈથી સુરત શહેર ખાતે અવારનવાર ઘરે આવતો જતો હતો. તે દરમિયાન 10મી જુલાઈ 2022ના રોજ રીમા પોતાના ઘરમાં એકલી હોય તે તકનો લાભ ઉઠાવી આરોપીએ મંજૂરી વિરુદ્ધ બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યો હતો. કૌટુંબિક દિયરે તે સમયના અશ્લીલ ફોટાઓ પાડી કોઈને પણ જાણ કરશે તો તે ફોટાઓ વાયરલ કરી દેવાની ધમકી આપી હતી. આપણી વચ્ચે સંબંધ છે તેવી લોકોમાં ખોટી વાત ફેલાવવાની ધમકી પણ આપી હતી. ત્યારબાદ ફરાર પ્રકાશસિંહ ફરાર થઈ જતા પુણા પોલીસે 2 વર્ષ અગાઉનો ગુનો નોંધ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચની નાસ્તા ફરતા સ્ક્વોડે મળેલી બાતમીના આધારે પ્રકાશસિંહને અમદાવાદના નારોલના શાહવાડી ગામથી ઝડપ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે પ્રકાશસિંહની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તે પુણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા મુંબઈથી કામ છોડીને ભાગ્યો હતો. પ્રકાશસિંહ અમદાવાદમાં સિલાઈ કામ કરતો હતો. જે તે સમયે પ્રકાશસિંહે પરિણીતાની નણંદ એવી પિતરાઈ બહેનને પણ ધમકી આપી શારીરિક સંબંધ બાંધવા દબાણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે આરોપીને પકડી પાડવા કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ ઇસ્યુ થયું હતું. 2 વર્ષે પોલીસ આરોપી સુધી પહોંચી હતી.